નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. દિવાળીના પાવન તહેવારોનો છેલ્લો દિવસ એટલે લાભપાંચમ. આ દિવસે વેપાર ધંધો કરનાર લોકો નવા વર્ષમાં પોતાના ધંધાની શરૂઆત કરે છે અને માતા લક્ષ્મી અને ગણેશજીની પૂજા કરે છે. આ દિવસે સોનું ચાંદી ખરીદવું, જમીન મકાનની ખરીદી કરવી પણ શુભ માનવામાં આવે છે. પરંતુ બધા લોકોની પરિસ્થિતિ એવી નથી હોતી કે તેઓ સોનું ચાંદી કે જમીન મકાન ખરીદી શકે. વિડીયોમાં આગળ વધતા પહેલાં કમેન્ટમાં જય માં લક્ષ્મી, જય માં સરસ્વતી કે જય શ્રી ગણેશ જરૂરથી લખી દેજો, કારણ કે લાભ પાંચમ ભગવાન ગણેશ, માં લક્ષ્મી અને માં સરસ્વતીની પૂજા આરાધના કરવાનો અને તેમના આશીર્વાદ મેળવવાનો વિશેષ દિવસ છે. તો આજે અમે તમને જણાવવાના છીએ એક એવો સરળ અને સસ્તો ઉપાય કે જે કરવાથી આખું વર્ષ તમારા ઘરમાં પૈસા ખૂટશે નહીં અને વેપાર ધંધો ચાલશે નહીં પણ દોડવા માંડશે. ફક્ત દસ રૂપિયાની એક વસ્તુ જે બદલી નાખશે તમારી કિસ્મત. તો શું છે એ વસ્તુ અને તેનું તમારે શું કરવાનું છે તે જાણવા માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો ગમે તો લાઇક તથા શેર જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. દિવાળીના પાંચ દિવસ પછી આપણે લાભ પાંચમનો તહેવાર ઉજવીએ છીએ. લાભપાંચમ, જેને સૌભાગ્ય પંચમીના નામથી પણ ઓળખવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલા કેટલાક ઉપાય તમારા સૌભાગ્યમાં તો વધારો કરે જ છે, સાથે સાથે તમને મહાધની પણ બનાવી દે છે. જો તમે આ દિવસે કેટલાક ઉપાયો કરી લો છો તો તમને દરેક તરફથી લાભ મળે છે. એટલા માટે જ તેને લાભ પાંચમ અને સૌભાગ્ય પંચમી કહેવામાં આવે છે.
આ દિવસે માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન મુદ્રામાં હોય છે અને પોતાના ભક્તોને વરદાન આપે છે. જે પણ માતા લક્ષ્મી સાથે જોડાયેલા ઉપાયો કરે છે તેના પર માતા લક્ષ્મી જરૂર પ્રસન્ન થાય છે અને આ ઉપાય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. જો તમે શ્રદ્ધાપૂર્વક આ ઉપાય કરશો તો આખન વર્ષ તમારા ઘરમાં ધનની કમી નહીં રહે, કારણ કે આ તિથિનું નામ જ છે લાભ પાંચમ, જે તમારા સૌભાગ્યમાં વૃદ્ધિ કરે છે, તમને મહાધની બનાવે છે. દસ રૂપિયાની એ કઈ વસ્તુ છે જે લાભ પાંચમના દિવસે ખરીદવાથી તમારું ભાગ્ય બદલાશે? પરંતુ એ જાણતા પહેલાં બીજી એક નાની વાત જે જાણવી બહુ જરૂરી છે. આ દિવસે તમારે કરવાનું છે કપૂરનો એક ઉપાય. તો પહેલાં જાણી લઈએ કે તે શું છે.
અમે તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યા છે તે છે કપૂરનો ઉપાય. કપૂર એ સકારાત્મક ઊર્જા વધારે છે. જ્યાં તમે કપૂરના ઉપાય કરો છો ત્યાં પોઝિટિવ એનર્જી ખૂબ વધી જાય છે. ઊર્જા બે પ્રકારની હોય છે. એક નેગેટિવ એનર્જી હોય છે, ખરાબ શક્તિઓ હોય છે, અને એક પોઝિટિવ એનર્જી હોય છે. હવે દેવી દેવતા ક્યાં વાસ કરે છે? માતા લક્ષ્મી ક્યાં વાસ કરે છે? જ્યાં પોઝિટિવ એનર્જી હોય છે, જ્યાં સકારાત્મક ઊર્જા હોય છે, સારી ઊર્જા હોય છે. જ્યારે તમારા ઘરમાં ઊર્જા જ પોઝિટિવ હશે તો તમારા ઘરમાં પૈસા પોતે ચાલીને આવશે, ધન પોતે ચાલીને આવશે. જ્યારે તમારા ઘરમાં નકારાત્મકતા વધી જાય છે, તમારા ઘરમાં ખરાબ શક્તિઓ આવી જાય છે, ઘરને કોઈની નજર લાગી જાય છે, તો આનાથી શું થાય છે? તમારા ઘરમાં ધન સંબંધિત સમસ્યાઓ વધી જાય છે.
એટલા માટે આ લાભ પાંચમનો લાભ ઉઠાવો, માતા લક્ષ્મીની કૃપા મેળવો અને પછી જુઓ કે કેવી રીતે તમને જીવનમાં ધન, સુખ, સમૃદ્ધિમાં દરેક તરફથી લાભ મળતો જશે.
તમારે શું કરવાનું છે? પાંચ કપૂર લેવાના છે. હવે આ પાંચ કપૂર ઘરમાં કેવી રીતે સળગાવશો? સૌથી પહેલું એક કપૂર તમારે ઘરના મંદિરમાં સળગાવવાનું છે. તમારા ઘરમાં જ્યાં પણ મંદિર હોય, જે પણ દિશામાં હોય, ઘરના મંદિરમાં એક કપૂર સળગાવશો. કપૂર સળગાવતી વખતે ઘરના મંદિરમાં ભગવાન ગણેશનું ધ્યાન અવશ્ય કરવું. ધનની દેવી માતા લક્ષ્મી અને વિષ્ણુ ભગવાનનું, મહાદેવનું, માતા પાર્વતીનું ધ્યાન પણ તમારે અવશ્ય કરવું. એક કપૂર તમારે સળગાવવાનું છે તમારા રસોડાના મુખ્ય દરવાજા પર. હવે ત્રણ કપૂર તમારી પાસે બચ્યા છે. એક કપૂર ઈશાન ખૂણામાં તમારે સળગાવવાનું છે. પૂર્વ અને ઉત્તરની વચ્ચેની જે દિશા હોય છે ત્યાં આ કપૂર સળગાવવાનું છે. જો તમે આવી રીતે ઈશાન ખૂણો ના સમજી શકો તો ઉત્તર દિશામાં તમે કપૂર સળગાવો.
હવે જે બે કપૂર તમારી પાસે બચ્યા છે તે બે કપૂર તમારે મુખ્ય દરવાજા પર બંને બાજુએ સળગાવવાના છે. દીવામાં રાખી લો અથવા માટીનો દીવો લઈ લો અથવા કોઈ વાસણ લઈ લો. મુખ્ય દરવાજા પર બંને તરફ તમારે કપૂર સળગાવવાનું છે અને બોલવાનું છે કે મારા ઘરમાં ધન વરસી રહ્યું છે, હું સૌભાગ્યને પ્રાપ્ત કરી રહ્યો છું કે કરી રહી છું, મારી પાસે દરેક તરફથી પૈસા આવી રહ્યા છે, હું ધની બની રહી બની રહ્યો છું. આ ઉપાય તમારે સાંજના સમયે ઉપાય કરવાનો છે. આ પાંચ કપૂર જો તમે લાભ પાંચમના દિવસે ઘરમાં સળગાવી દીધા તો પછી જુઓ કે કેવી રીતે તમે મહાધની બનો છો. આની સાથે જ માતા લક્ષ્મીનું પૂજન કરો. માતાને લાલ ફૂલ આ દિવસે અવશ્ય અર્પણ કરો. માતા તુલસી પાસે પણ એક દીવો અવશ્ય સળગાવો.
હવે જાણીએ કે તે દસ રૂપિયાની વસ્તુ કઈ છે. પાંચમ તિથિના દિવસે ઘણા લોકો જમીન, મકાન, દુકાન તથા સોનું, ચાંદી, હીરા, મોતીની ખરીદી કરે છે. આટલું જ નહીં, ઘરમાં માતા લક્ષ્મી, સરસ્વતી, ગજાનન ભગવાનની પૂજા કરીને ઘરમાં સુખકારી રહે, ધન ધાન્યની ક્યારેય કમી ન રહે એ માટે પ્રાર્થના પણ કરે છે. લાભ પાંચમના દિવસે નવી દુકાન, મકાન, જમીનનું ઉદ્ઘાટન થાય છે. કોઈપણ વ્યક્તિ નાનીથી નાની વસ્તુ પણ ખરીદીને લાભ પાંચમનો લાભ મેળવે છે. જો તમે સોના, ચાંદી, જમીન, મકાનની ખરીદી ન કરી શકો તો એવી કઈ વસ્તુ ખરીદી શકાય જે નાની એવી કિંમતની છે, જે પચાસ કે સો રૂપિયામાં આવી જાય અને જેને ખરીદવાથી પણ લાભની પ્રાપ્તિ થાય, એ વિશે જાણીશું. લાભ પાંચમ એટલે દિવાળીથી પાંચમો દિવસ કારતક સુદ પાંચમ. લાભ પાંચમની તિથિનું ભારતીય સંસ્કૃતિમાં ઘણું જ મહત્વ છે. આ દિવસને શ્રી પંચમી, લક્ષ્મી પંચમી, જ્ઞાન પંચમી અને સૌભાગ્ય પંચમી કહે છે. જેવા તેના નામ છે એવા જ ગુણ લાભ આપનારી આ પાંચમ તિથિ છે, એટલા માટે જ તેને લાભ પાંચમ કહેવાય છે.
કહેવાય છે કે આ દિવસે માતા મહાલક્ષ્મી, મહાસરસ્વતી અને ભગવાન ગણેશજીની પૂજા ઉપાસના કરવાથી જીવનમાં, વેપારમાં, પરિવારમાં લાભ, સુખ, સમૃદ્ધિ, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે.
અને આજના દિવસે કોઈ પણ વસ્તુ, નાની એવી વસ્તુ પણ જો ખરીદીને ઘરમાં લઈ આવીએ તો તે પણ હજાર ગણો લાભ આપે છે. જે લોકો પૈસાદાર હોય છે તે લોકો સોનું, ચાંદી, જમીન, મકાન વગેરેની ખરીદી કરે છે. પણ જે લોકો જમીન, મકાન, સોના, ચાંદી લઈ શકતા નથી તેઓ ઘરમાં વાપરી શકાય, પૂજામાં વાપરી શકાય એવી નાની એવી વસ્તુની ખરીદી પણ કરી શકે છે.
લાભ પાંચમના દિવસે કોઈ પણ રીતે કંઈ પણ શુભ કાર્યની શરૂઆત અવશ્ય કરવી. લાભપાંચમ દિવાળીથી પાંચમો દિવસ આવે છે. જે કોઈ દિવાળીના દિવસે ખાતા વહી પૂજન ન કરી શક્યા હોય, લક્ષ્મી પૂજન, સરસ્વતી માનું પૂજન કે ગણેશજીનું પૂજન ન કરી શક્યા હોય, તેઓ આજે પણ પૂજન કરી શકે છે. આપણી ડાબી બાજુ શુભ અને આપણી જમણી બાજુ લાભ અક્ષર લખાય છે. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશજીનું પૂજન થાય. ઘરના મુખ્ય દરવાજા પર આજે શુભ અને લાભ સિંદૂરથી લખવું. સુખ અને સૌભાગ્યના પ્રતીક રૂપે આજે લક્ષ્મી પૂજન કરીને ભક્તો પોતાના વેપારમાં, ઘરમાં ઉન્નતિ થાય એવા ભાવ સાથે માતા મહાલક્ષ્મીનું આજે પૂજન કરે છે. આ પૂજનમાં સરસ્વતી, શ્રી ગણેશજીનું પણ સૌપ્રથમ પૂજન થાય છે.
આ દિવસે આપણે આખો દિવસ ગમે ત્યારે વસ્તુ ખરીદીને ઘરમાં લઈ આવી શકીએ છીએ, કારણ કે લાભ પાંચમનો મુહૂર્ત તે વણજોયું મુહૂર્ત કહેવાય છે. આખા દિવસમાં કોઈ ચોઘડિયું જોયા વગર પણ આ લાભ પાંચમના દિવસે તમે કોઈ પણ વસ્તુ ખરીદી શકો છો, નવીન કાર્યનો આરંભ કરી શકો છો અને સોનું, ચાંદી, હીરા, મોતી, વાસણ, અનાજ, કરિયાણું વગેરે સામગ્રી પણ ખરીદી શકો છો. લાભ પાંચમના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિ પરવારીને શુદ્ધ વસ્ત્ર, નવીન વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ સૂર્યનારાયણને જળ અર્પણ કરવું જોઈએ અને ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ.
ત્યારબાદ શુભ મુહૂર્તમાં જ પોતાના ઘરમાં મંદિરમાં વિરાજમાન સર્વે દેવી દેવતા, તમારા ઈષ્ટ દેવતા સહિત ગણેશ ભગવાન, માતા મહાલક્ષ્મી, મહાસરસ્વતીજીનું આહ્વાન કરીને પૂજન કરવું. ભગવાન શ્રી ગણેશને ચંદન, સિંદૂર, અક્ષત, ફૂલ, દૂર્વા અર્પણ કરવા જોઈએ. ભગવાન મહાદેવને ભસ્મ, બિલ્વપત્ર, ધતુરો આદિ અર્પણ કરવા જોઈએ. દરેક એક દેવી દેવતાને ભોગ સમર્પિત કરવો જોઈએ. માતા મહાલક્ષ્મીને ખીર અને સરસ્વતી દેવીને સફેદ મીઠાઈ અથવા સફેદ ફળ અર્પણ કરવા જોઈએ. ઘરના મુખ્ય દરવાજા પાસે શુભ લાભ લખવું જોઈએ અને સાથિયા પૂરવા જોઈએ. ઘરના મુખ્ય દરવાજે આસોપાલવનું તોરણ લગાવવું જોઈએ અને દીપદાન પણ કરવું જોઈએ. પાંચમના દિવસે દિવાળીની જેમ જ પૂજા થાય છે અને ઘરના આંગણામાં દીવા પ્રગટાવવા જોઈએ.
આજના દિવસે કહેવાય છે કે કોઈ પણ નાની એવી વસ્તુ પણ જો તમે ખરીદી લાવશો તો તમને જરૂરથી લાભ જ થશે.
હવે આપણે જાણી લઈએ કેવી કઈ વસ્તુ એવી છે જેની કિંમત માત્ર નાની એવી છે, પરંતુ તમને જીવનમાં બહુ લાભ આપી જાય તેવી છે. જો તમે આ વસ્તુઓ ખરીદી શકો તો ઉત્તમ છે, પ્રભુની કૃપા છે. ચાહે ગરીબ હોય કે અમીર હોય, કોઈ પણ વ્યક્તિ ખરીદી શકે. તે વસ્તુ કઈ છે તે આપણે આ વિડીયોમાં હવે જાણીએ. પહેલી વસ્તુ છે સોપારી. સોપારી જેની કિંમત માત્ર પાંચ રૂપિયા છે. તે સોપારી લઈ આવીને સોપારીનું પૂજન કરીને, ગણપતિજીનું સ્મરણ કરીને, માતા લક્ષ્મી સરસ્વતીજીનું સ્મરણ કરીને, તે સોપારીની પૂજા કરીને તેની ઉપર મૌલી સૂત્રની દોરી બાંધીને ત્યારબાદ પૂજા કરીને તેને તિજોરીમાં રાખવાથી આખું વર્ષ માતા લક્ષ્મીની કૃપા રહેશે અને ઘરમાં ધન ધાન્યની કમી નહીં રહે. આ ઉપરાંત શાસ્ત્રોમાં કહેવાય છે કે સોપારી તે બ્રહ્મદેવ, યમદેવ અને ઇન્દ્રદેવનું પ્રતીક પણ મનાય છે. આ સોપારીને ઘરમાં રાખવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે, સુખ શાંતિ બની રહે છે.
બીજી વસ્તુ છે શ્રીફળ. આજના દિવસે શ્રીફળની ખરીદી કરીને જો ભગવાનના મંદિરમાં ધરીને તેને લાલ ચુંદડીમાં લપેટીને તિજોરીમાં રાખવામાં આવે અથવા ઘરના મંદિરમાં સ્થાપિત કરવામાં આવે તો માતા લક્ષ્મીની કૃપા થાય છે અને લાભની પ્રાપ્તિ થાય છે. આ શ્રીફળને ઘરના કોઈ પણ ખૂણામાં લટકાવી શકાય છે. આજના શુભ દિવસે શ્રીફળ ખરીદીને લઈ આવવાથી હજાર ગણો લાભ પ્રાપ્ત થાય. ત્રીજી વસ્તુ છે પતાસા. માતા લક્ષ્મીજીને પતાસા અતિ પ્રિય છે. માતા લક્ષ્મીને પૂજા દરમિયાન પતાસાનો ભોગ લગાવવો, ત્યારબાદ તે પતાસાને પ્રસાદીના રૂપમાં પણ લઈ શકો છો. આ ઉપરાંત સાકર પણ લાવી શકાય. સાકરનો ભોગ પણ માતાજીને લગાવીને પ્રસાદ લઈ શકાય. આવું કરવાથી ધનના ભંડાર ક્યારેય ખૂટતા નથી અને જીવનમાં શુભ ઉર્જાનો સંચાર થાય. કારણ કે પૂજા કરીને આપણે જે ગ્રહણ કરીએ છીએ તે આપણા અંદર પેટમાં જાય છે, લોહી બને છે અને નવા સંચારને ઉત્પન્ન કરે છે.
લાભ પાંચમના શુભ દિવસે દીપદાન અવશ્ય કરવું જોઈએ. આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે આ લાભ પાંચમના દિવસે ઘરમાં દીવા પ્રગટાવવા જોઈએ, દિવાળીની જેમ જ. અને મંદિરમાં જઈને પણ દીપદાન કરવાથી આખું વર્ષ જીવનમાં ઉજાસ રહે છે, દેવામાંથી મુક્તિ મળે છે. ત્યારબાદ પાંચમી વસ્તુ છે પાનનું પત્તું. નાગરવેલના પાનનું પત્તું લાવીને તે પાન ઉપર માતા લક્ષ્મીને સાકર અથવા પતાસાનો ભોગ અર્પણ કરો. આમ કરવાથી માં લક્ષ્મીજીના આશીર્વાદ પ્રાપ્ત થાય, ઈશ્વરીય કૃપા રહે છે, ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. આ બધી શુભ વસ્તુઓ શુભ શુકન કરાવનાર છે. ત્યારબાદની વસ્તુ છે આખા ધાણા. લાભ પાંચમના દિવસે આખા સૂકા ધાણા ખરીદવા પણ શુભ માનવામાં આવે છે. ત્યારબાદ લક્ષ્મીપૂજન કરતી વખતે તેનો ઉપયોગ કરીને પછી તેને ઘરમાં આપણે ભોજનમાં વાપરી શકીએ છીએ, કુંડામાં પણ વાવી શકીએ છીએ. આમ કરવાથી જીવનમાં ધન ઐશ્વર્યમાં વધારો થાય છે.
સાતમી વસ્તુ છે ગોમતી ચક્ર. ગોમતી ચક્ર તે માતા મહાલક્ષ્મી, સરસ્વતી અને ગણેશજીનું પ્રતીક મનાય છે. આજે લાભ પાંચમના દિવસે એક ગોમતી ચક્ર ખરીદીને ત્યારબાદ તેની પૂજા કરીને કંકુ, હળદર, ચોખા ચઢાવીને લાલ વસ્ત્રમાં લપેટીને તિજોરીમાં રાખવાથી ધન સ્થાન હંમેશા રૂપિયાથી ભરેલું રહે છે. આઠમી વસ્તુ છે માતા લક્ષ્મીના ચરણ કમળ. આજે લાભ પંચમીના દિવસે જો તમે દિવાળીમાં ચરણ કમળ ન લગાવ્યા હોય અથવા ભૂલી ગયા હોય તો લાભ પંચમીના દિવસે લક્ષ્મી ચરણ કમળ લઈ આવવા જોઈએ. ચરણ કમળને આપણા મંદિરમાં પ્રસ્થાપિત કરવા જોઈએ. ત્યારબાદ તેની પૂજા કરવી જોઈએ અને માતા લક્ષ્મીની આરતી કરવી જોઈએ. આમ કરવાથી ઘરમાં ધનની કમી ક્યારેય નહીં રહે.
ત્યારબાદ નવમી વસ્તુ છે એક સાવરણી. લાભ પંચમીના દિવસે એક સાવરણી લઈ આવવી જોઈએ. ત્યારબાદ એ સાવરણીને લાલ મૌલી અથવા સફેદ સૂતરનો દોરો આવે છે તે બાંધીને માતા મહાલક્ષ્મી, સરસ્વતી અને ગણેશજીનું સ્મરણ કરીને તેને કંકુ તિલક કરીને ચોખા જોડીને મસ્તક ઉપર લગાવીને માતા મહાલક્ષ્મીનું સ્મરણ કરીને તેનો આજે ઉપયોગ કરવો જોઈએ. આજે ઉપયોગ ન કરી શકીએ તો ગમે ત્યારે ઉપયોગ કરીએ, પરંતુ સાવરણી એ માતા મહાલક્ષ્મીનું પ્રતીક છે. ઘરમાંથી નકારાત્મક પ્રભાવ દૂર કરવાનું પ્રતીક છે. માટે ઘરમાં જો ક્લેશ રહેતો હોય, ઝઘડા થતા હોય અથવા કમાણીમાં બરકત ન રહેતી હોય, કોઈપણ પરેશાની રહેતી હોય તો સાવરણી લઈ આવીને સાવરણીની પૂજા કરીને તેનાથી આજે ઝાડુ લગાવવું જોઈએ, કચરો બહાર ફેંકવો જોઈએ. સુપડી પણ નવી લઈ શકાય.
આ ઉપરાંત લક્ષ્મી, ગણેશ અને સરસ્વતીજીની મૂર્તિ કે ફોટો પણ આજે ખરીદીને લઈ આવવા જોઈએ અને નિત્ય તેને અગરબત્તી, ધૂપબત્તી, દીવાબત્તી સવાર સાંજ કરીએ ત્યારે ધૂપબત્તી આપી શકીએ છીએ. આમ કરવાથી પણ માતાના આશીર્વાદ પ્રભુના આશીર્વાદ બન્યા રહે છે. લક્ષ્મી, ગણેશ અને સરસ્વતીજીની મૂર્તિ કે ફોટો છે તે શુકનવંતા તો કહેવાય છે. દર્શક મિત્રો, જો તમે પણ સોનું, ચાંદી કે જમીન કે મકાન ના ખરીદી શકો તો વિડીયોમાં જણાવવામાં આવેલી નાની નાની વસ્તુઓ તો જરૂરથી ખરીદી જ શકો છો. આ વસ્તુઓને ખરીદીને શ્રદ્ધાપૂર્વક તેને ઘરમાં સ્થાપિત કરીને જો તમે તેનું પૂજન કરશો તો ચોક્કસ માતા લક્ષ્મી, મા સરસ્વતી અને ભગવાન ગણેશજીની તમારા ઉપર કૃપા થશે અને આખું વર્ષ તમારા ઘરમાં ધન ધાન્ય ખૂટશે નહીં અને સુખ સમૃદ્ધિમાં વધારો થશે. જો તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક તથા શેર જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. જય મા લક્ષ્મી, જય મા સરસ્વતી, જય શ્રી ગણેશ.